પરચા તો તમને એની વાતો તો બહુ નોખી છે માતાજીની.
એમ?
હા, ચોરના ચૌકાર બધા હતા.
ચોરના
હા, એ માતા અરે હકમાઈ છે.
બરાબર, તો સંભળાવો તાર કેવું છે?
તો વાપરો તા કેવું કામ હતું?
મારા પાડો જોઉં જોજો.
ઓય, પાડા પડ્યા છે, પાડા લેવા આવ્યા છે, પણ કશો વાંધો નહીં. રોણી સાહેબ તો રૂપિયો આપશો એમ?
હા.
તો પાડો તો હરીવાનો છે.
હરીફાનો પાડો સાહેબ.
હા.
એ કાકા, કાકા.
હા, બોલ છોકરા.
પેલા દીનુભા ને જગુબા બે પાડો લઈને ગયા.
શું વાત કરી? અરે છોકરા, આ રહ્યા જો પગ જો. આપણે કમ્પ્લીટ પગે પગે આયા છીએ. અને
એ છોડી નહીં ગયા.
આવું ના કહેવાય કોઈને.
હા, એ કહી દ્યો. અમે છોડ્યો નહીં.
અમે જવા તા કેસ કરવા.
અરે, જે કરવું એ કરો, અમારું.
એ આપણો પાડો લઈ ગયા, પણ આપણે રણુ થોણા જઈએ કેસ કરવા. શું કીધું? લે હેડ, આપણે જઈએ તાલ. બસ, વાથે રણુ જવા છે.
હેડો.
લે હેડો, ગાડું બાડું મળે જ છે. એ છોકરા, આપણે રણુ તો આવી ગયા છીએ, હવે પોલીસ થાણા જઈએ આપણે.
હેડો.
પેલા કેસ તો કરવો જ છે આજ તો. લે હેડો.
સુરભા.
હા, બોલો.
હમણાં થોડા દાડાથી મારું બેટું જેલ હાવ ખુલ્લી ખુલ્લી પડી ગઈ.
એ સાચી વાત હો.
કોઈ આવતું નહીં જેલમાં.
કોઈ આવતું જ નહીં અમે. હા.
બધા સુધરી ગયા હોય એવું લાગે.
એવું લાગે મને હો આમ તો.
હા.
એટલે પોલીસ થાણા તો આવી ગયા આપણે, પણ હવે કને પૂછ્યું આપણે?
હા રે, વાંધો નહીં.
લો હેડો. એ હવાલદાર સાહેબ.
હા, બોલો.
તો અમારે કેસ લખવાનો હતો.
હા, તો ચિયા ગામના તમે?
અમે ધારપુર ગામથી આયા છીએ.
હા, એટલે શું થયેલું આમ?
એટલે અમારે પાડો ચોરી ગયા હતા બે જણા.
હા.
અમારા ગામના જ હતા.
હા.
એટલે એ પાડો ચોરીને શિકાર વેચી માર્યો હોય કે ખાઈ ગયા હોય, તો કેસ બેસ લખવા તાણ આપણે.
હા, લખીએ પણ.
કરો તમે.
આ કેસ લઈને આયા તે કોક ઈવોને પાડો કોક લઈ ગયેલું હ.
કોણ લઈ ગયો પાડો?
પાડો ચોરી થઈ ગયો અમારો.
કોણ ચોરી ગયો?
અમારા ગામના ને ગામના.
બરાબર. અને શું નામ હતું એવાનું?
એકનું નામ દિનુભા ને એકનું નામ જગુભા.
એટલે પાકી તમને ખબર છે કે એ બે જણા લઈ ગયા એવું?
ઓહો, અમારા છોકરે ભાડે હતા.
તે ભાડ્યા હતા એમ?
ઓહો.
બરાબર. હવે તમે જો હડો, અમે એવાને અમારી રીતે લઈ લેવું.
હા, તો કેસ બેસ લખવો નહીં?
કોઈ લખવું નહીં.
એ હારું તાણ, હેડો.
બરાબર. ધારપુર ગામમાં તમે બહુ આવીએ છીએ.
એ હારું તાણ, તમે આવો.
એ કાકા.
હા.
અમારા સાહેબ કોઈ જેવા તેવા નહીં.
ત્યાંમાં તો અમે પોલીસ થાણા આયા હતા કેસ કરવા.
તમારે કાલ તો હોય હાજર હશે હોય, જોજે ને જેલમાં ખાલી.
એ હારું હારું તાણ.
એ હારું હારું, જો તમે બિંદાસથી જો, તમે તાર ચિંતા કર્યા વગર.
એ હારું હારું સાહેબ, તાણ તમે આવો હો.
હા હા, જો.
અમે જઈએ.
હા.
સાંભળ્યો સુરભા?
હા, બોલો.
હવે આ બે જણા ચોકનથી પકડશું.
હવે પકડવા તો તમે કે એ રીતે આપણે જઈએ.
બે બે આપણે ઘેરથી નહીં ઉઠાબા, ડાયરેક્ટ ક્ષેત્રમાંથી ઉઠાબા છે.
તાણ હા, એ સાચી વાત હો તમારી.
બરાબર? અને આપણે આપણી ગુપ્ત રીતે જવું છે.
હા.
લેવડો અત્યારે હેડશું.
હા, લે હડો હાલત.
લેવડો સુરભા, આપણે ધારપુરના ખેતરમાં તો આવી ગયા આપણે, બરાબર?
હા, બોલો. બરાબર.
પણ હવે આપણે દીનાબા અને જગુબા છે કોણ એ શું ખબર પડે આપણને?
એ સાચી વાત હો આમ તો.
એટલે પેલો છોકરો રે આ ગોમનો લાગે મને, એને જ આપણે જઈને પૂછીએ.
મને એવું લાગે. હા હા, હું સાહેબ કહેતો, આ બંદૂકનું બહુ વજન હો.
લે હા, વજન તો હોય જ ને, પૈસા નહીં મળતા.
એ સાચી વાત હો આમ તો.
લે હડો.
લડો આપણે.
એ છોકરા, તું આ ગોમનો હી?
હોવા.
આ ગોમમાં બે જણાને અમે પકડવા આવ્યા છીએ.
પુનઃ.
બે જણ છી, તને પૈસા અમે વાપરવા આલશું. એટલે દીનાબા જગાબાનથી જોયા ચોકણી ત્યાં હેતરમાં
હોવા. ખેતરમાં હતો. હા રે, હોય કણ.
લે ખેતર બતાય તો એટલે
હોય કણ હશે રે.
એ હશે પાકી ખબર ઈવન હેતર ઈકણ છે.
હોવા હોવા.
બરાબર. હવે તું હે ને તું જા હેડ, બરાબર?
હા, હું જોવા સાહેબ.
હા, તારું નામ નહીં આવે, ચિંતા ના કરતો. સુરભા, ઈવાનું ખેતર આપણને મળી ગયું, બરાબર?
હા, બોલો. હા
અને બે કાકા છે એટલે ઉંમરવાળા હશે, ધોતિયા પહેરેલો હશે, બરાબર?
હા, એ સાચી વાત હો તમારી.
એટલે સીધા કૂટી જ નાખવાની, નામ પૂછવું નહીં.
નહીં.
શું કીધું
હા સાહેબ, તમે તો યાર જોરદાર હો.
તમ?
આ તમે પૂછવામાં ફટાફટ પૂછી લ્યો.
એટલે એમને તો બનાવ્યો નહીં હોય પેલો મેન સાહેબ ના, તારા ગોળીમાં આ બંદૂક ને બધું લઈને ના ફરી જતો હોય હારે.
એ જ કહું ને. એ સાચી વાત. મારા તમારે જેવું થવું હો અમને.
એના માટે બહુ મહેનત કરવી પડશે.
આયલા ફૂલ મહેનત કરે હું, તમે તાર ચિંતા કરા કરો.
હા, એટલે આ બે જણા તું આમ પકડ, હું જોઉં કે તારામાં કેવી હિંમત છે, બરાબર?
હા હા, બરાબર.
હેડ પકડ, હેડ.
તમે હું ચિંતા કરો, હું કરીને ગોળી ડાયરેક્ટ તાણ એવું
ડાયરેક્ટ ગોળી ના મરાય, તેમાં તમે આટલા પાછળ છો. બધું પૂછતાછ કરવી પડે આપણે.
ના ના, ડાયરેક્ટ પકડીએ તાણ, બીજું કરીએ.
હા, પેલું પકડવાનો, પછી એને પકડીને લઈ જઈને જેલમાં પૂરવાનો, પછી એને બધું પૂછવાનું, હું ગુનો છે હું નહીં, એ ઉપર આપણે એને સજા કરવી પડે.
હા તો હેડો. હા હા, એવું હાર હેડો તાણ, આપણે પકડવા જઈએ. હેડો હેડો.
લે
એવું કરો છો?
એટલે માપ આ જો, આ બોર્ડ કોકને હલાવ્યું છે.
બોન તો હવે શું છે ખબર હે?
ઓય ઓય, આવો જો, ઓય ઓય, બતાવું. આ શેઢો જુઓ.
હા.
અને એ આ જુઓ, આ પેલા લેબડેથી માપો.
વાત સાચી હો તમારે કેવી.
આ બોર્ડ કોકને હલાવ્યું છે.
વાત સાચી છે. આર્યું કોક ગમે તે કોકને નખરું કર્યું છે. આ પાડોશી રહ્યા ને, પાડોશી નહીં હારા.
હા, અને આપણે ચો કમ છીએ, રાતે ઉલાડીને વાય ખાલી દઈએ.
શું કેવું? એ વાત સાચી. ના ના, વાત સાચી.
તમ કે આપણે અમે ચો કોઈને ગોઠીએ છીએ?
ના, અરે આપણે તો અહીંયા નખરા નખરા જ કરીએ છીએ કે.
હા, આપણે હોક ગાલ્યું.
હા,
ઓમ ઓમ માપ લ્યો, ઓમ માપ લ્યો.
એ આટલા આવે ને?
હા, આટલા આટલા.
હા, એટલે બરાબર. હોક હોક વધારે આવતી થોડી આપણે થોડું એટલે રાખો બરાબર.
હા, આટલા. હા, તો આટલા. ભાઈ, નિશાન કર.
આટલા આટલા, હા, આટલા નિશાન કરી દઉં.
હા હા ભાઈ, હા ભાઈ, ઉભા ભાઈ, આગળ લેબડી લેબડી લેબડી.
હે હા, લે આપણે તો હું કહું છું એ એટલું બધું વધારે તો કોકને ખબર પડી જાય.
હા હા હા, તો આપણે હેડો વાડી, હેડો વાડી, વાડી હેડો, વાડી હેડો.
હોવે, એટલું બધું નહીં લેવું. આ લઈ લઈએ વાળી
હા હા, હવે હા, તો સીધી સીધી જો પેલી લેબડીઓ સીધી થઈ જાય ને.
આટલા બસ આટલા આટલી સીધી આ બરાબર, આટલી સીધી આવો. ઓવે,
આ બોણ અવળું જ ગાલ્યું.
અવળું છે ને તાર. આ તો બહાર આવશે.
હા હા હા, એટલે એ આટલે જ ગાલું.
આપણે હાથે તો આવીએ ને એટલા આગા આગા હેડે આવે છે, ખબર પડી?
આ બધે ખેતરવાળા ધોકા ધોકા પડી જ જવું.
ના ના, તો આ પેલો ડેડો રે ને, ડેડો ના તો કાલ ચોપી દઈએ હોય.
ડેડો બેડો કોઈ નહીં હોય, વાળ જ કરવી હે.
હા, તો ડેડોની વાત કરીશું તો આ મેળા આવશે કે
ડેડો નહીં, અડકાયા નહીં.
હડકા તો પછી કાંઠા પર વાગી કોટા બોટા વાગી કાંઠા.
ઈયન વાગશે ને.
હા હા, કશો જગુભાઈ, પેલો પોલીસ વાળા તો હોય આવે છે.
હા ભાઈ, એ તો આવતા છે ઈયન
ના ના, મારે પેલું આપણે પાડો લાવે પેલો હરીફાનો, એ માટે તો આવતો મારો.
પણ લે ઈયન આપણો છો પોલીસ વાળા આપણને ઓળખી સીધા હોય, હેડે હેડે આવી.
ભાઈ, આ તો ચાડિયા વધારે હોય, કોકને ચાડી કરી હોય એવું જ હોય ને તાર.
કોઈ ના હોય, કોઈ ના હોય, એ આપણે ના હોય, એ બધું આપણે નહીં જોવાનું, આપણે આપણું માપ લ્યો.
આ જમાદાર સાહેબ,
લે હડો પોલીસ સ્ટેશન.
કેમ શું કરવા?
પાકી નિશાની મને મળી જઈ છે કે તમારું નામ દિનુભા અને ઓવાનું નામ જગુભા.
મારું બેટું, હું નહીં કહેતો, આ કોકને કોકને ચાડી જ કરેલી છે.
કોણ? ના ના, એ તો એ બીજા કોકને ખોળવા આવતા, એ આપણો નહીં કોમ
પણ
તમે બે જ છો અને પાડો તમે ચોરી અને ખાઈ ગયા છો, તો વેચી માર્યો છો.
કરે કરે. અમે કોઈ ગુના કરતા જ નહીં. કોઈ અમારા ખેતરમાં પેલા વધારાને પહેરી જતો અમે નહીં બોલીતા.
આ પાડાનું નામ કોને લીધું હશે?
એ બધાને તમે છેતરતા હશો.
આ નહીં દેખાતું પેલું બોન
એ હો દેખાતું.
આપણે બધું બરાબર છે. વોરંટ લાયા છો?
બધું લાયા છીએ. આ રહ્યું.
બતાવજો ચો છે એમ.
તમે વોરંટ આ લઈને આવ્યો છો, મને પાકી ખબર હે.
કોકને પાકી બાતમી આલેલી છે.
કશું બાટલી, તમે આવું બાટલા બાટલા કરીને જ મારે ખાવાનું કરાવો.
લે હડો પોલીસ સ્ટેશન હડો, એટલે બધું ખબર પડશે બાટલી ચેવી છે ને ચેવી નહીં. કો મેડમ એ
અમે રીતે હેડજો ને કે ખબર હે ને?
શું કરશું જગુબા?
હા,
જવું તો પડશે તાર.
તમે ત્યાં જાઓ, હું તો કોઈ દોડતો નહીં.
તમે તાર એટલે
એટલે હું હે હાલો, હું આ તો હું હાલ તો તમે તાર આવો.
લઈને બધા ચાલો.
હા.
હા, આપણે તો જબર હલવાના છીએ.
એટલે પેલો નાનો ભાઈ આવે, પેલા રાજુભાઈ આવે.
એટલે ના ના,
તો હેડ્યા તો લઈને હેડ્યા સાહેબ.
આ કોઈ નહીં, થોડું રણુદમાં થોડું કોમ છે ને તે સાહેબ લઈ જોઈ.
જઈને પાછા આવી ગયા.
પણ એમનો તો ચીરટ લઈ જઈએ યાર. લા સાહેબ, તમે ચાલ લઈ જાઓ.
મોમાન ઘેર લઈ જાઉં છું.
તો હું ગુણે
પાડો ચોર્યો છે.
લે ભાઈ, આવું કરે તમે?
પેલા હરીફાનો પાડો ચોરીને તો વેચી મારે છે, ખાઈ ગયા.
ઓય આવો ભાઈ, ઓય આવો. સાહેબ નહીં જતા. હા, વાપરો.
હા.
હા,
પાડો તો અમે હરીબાનો ચોરીને વેચી માર્યો, બરોબર. રોણી સાહેબનો રૂપિયો આપણા ગોખલામાં પડ્યો છે, એટલે તમે તાર ભાત લઈને આવજો અને જરૂર પડે નહીં એ તો
ઈ પડ્યો છે, બરાબર. અને તમારે કોઈ ચિંતા કરવાની નહીં. અને તે તાર ઘેર જો શાંતિથી, બરાબર? અને ઘર હાથવજો.
ટેમ
પણ આવું છો કરવાનું આવતું તું.
પણ હવે થઈ ગયું, થઈ ગયું.
પછી જે થઈ ગયું એ થઈ ગયું હવે, બરાબર?
એ બસ હવે કેટલી વાતો.
અને તમારે આપી લેવાની તો ચિંતા
સાહેબ, થોડી વાત, થોડી
ના ના, પટી ગઈ, કોઈ થોડી
કરવાની નહીં હો.
તમે તારે ટેમે ભાત લઈને આવજો.
વાર નહીં.
હા, પટલા.
ઉભા ઉભા રહો, ઉભા રહો. સાહેબ, મને એવું લાગે કે આ અંદર ના હોય.
ના સાહેબ, નહીં, એ અમારે ગરીબ ગાવડું છે, ગાવડું જવા દો.
ના ના, એ તો ગુનેગાર નહીં.
હાર ભાઈ, તું નીકળે નીકળ.
હા તો નીકળ.
લે પોલીસ સ્ટેશન લે.
હા, પેલો તો ભાઈ બચ્યો.
હા, પછી એક તો છૂટો રહ્યો.
એ બચો પણ તમે બે નહીં બચો યાર.
હા,
સુરભા, બે બે જેલમાં પૂર દે.
હા હા, પૂર દઉં હો, હાલ જ.
ઓ સાહેબ, ઓ સાહેબ, અમે તો નિર્દોષ છીએ,
અમે ચો ચોરી કરી છે યાર આપણે.
ચોરી ચોરી કરી બંધ કર.
એ સાહેબ, અમે ગુનેગાર નહીં, અમે ચોરી નહીં કરી,
પણ છોડી દો.
આજની રાત વેકાન રહ્યો, સેવા મચ્છર કરડી એ ખબર પડશે, એટલે ચોરી કરી કે નહીં એ ભૂલ થઈ નહીં એ પછી ખબર પડશે.
પણ અમારી ભૂલ નહીં થઈ.
પણ સાહેબ, અમે કોઈ કર્યું જ નહીં.
હા, એ કાલ ખબર પડશે. આજની રાત રહ્યો કેમ.
એવું પૈસા કરીએ
શું પણ કહું,
ના ના બતાવો ભાઈ.
ઊંઘવું જ પડશે ને, પણ હવે કરી હોય એવું તો પછી શું કરશું? બેહો ને, બેહો કરી વાત.
પેલા બે ભાઈઓને તો પોલીસ વાળા લઈ જાય. હવે કરવું રાત પડી ગઈ, હવે ચિંતા તો બહુ થાય, પણ કરું હું આજનો તો આરામ કરું, પછી કાલ સવારે વાત હોવાની. ખાટલા બાટલા બેહો. ઊંઘ તો આવશે નહીં, ચિંતા તો ઘણી થાય, પણ કરું ઊંઘ તો આવવાની જ નહીં. હા, થોડો આરામ તો કરું. હું હોશ મેકાય તો સારું હોય. એટલે હોશ તો મેકું. સપનું આવ્યું મને, માતાજી હડકાઈ મારું સપનું આવ્યું. હા, કેટલા વાગ્યા? તેતરા બોલે 4 તો વાગ્યા છે. આ પરોડિયા સપનું એકલા સાચું કહેવાય. હવે હાલ તો કશું કરવું નહીં, પણ સવારે જઈને વહેલા ઉઠીને જવું ડાયરેક્ટ પોલીસ થાણા અને મારા ભાઈઓના વાત કરું કે ભાઈઓ ચિંતા ના કરતા, મને સપનું આવ્યું હતું. હા, હવે કશું વાંધો નહીં, હવે ચિંતા નહીં. હવે મને ઊંઘવા દે. હા.
કેટલા વાગે? સવાર પડી ગયા. સવાર પડી ગયા. હવે મને ઊભો થઈને દાંતણ બાતણ કરું. જાઉં. સોરી. મોટો. સવાર પડી ગઈ છે. જવું હવે. મોટું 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 થઈ ગયા દીજે. હવે જવા દે હાલ હાલ. થોડા જઈને બધી વાત. હા, હવે જવું નહીં, ડાયરેક્ટ પોલીસ થાણે જ જવા દે. અને આ સપનું આવ્યું ને તો ભૈયાને વાત કરું ને વાત કરું કે ચિંતા ના કરતો, મને સપનું આવ્યું હતું મારા માતાજીનું.
આ મારું 500 પાટણ, હા.